ઇડર યોજવામાં આવશે વેરાબર ખાતે સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વ મામલતદાર દ્વારા ધ્વજ લહેરાવી કાર્યક્રમની કરવામાં આવશે શરૂઆત. દેશના વિવિધ રાજ્યોની અને શહેરો તેમજ ગામડાઓમાં ઉજવાતા રાષ્ટ્રીય પર્વ છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની ઉજવણી ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે, જેને લઈને સરકારના વહીવટી તંત્ર દ્વારા તૈયારીઓ હાથ ધરવામાં આવે છે અને આખરી ઓપ આપવામાં આવે છે. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યમાં ઉજવાતા રાષ્ટ્રીય પર્વને લઈને તૈયારીઓ કરવામાં આવી રહી છે, જેમાં સાબરકાંઠા જિલ્લાના અનેક તાલુકાઓમાં પણ તૈયારીઓ કરવામાં આવી રહી છે. જેમાં જિલ્લાના ઈડર તાલુકા કક્ષાનો સિત્યોતેરમો પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં આ તાલુકાના વેરાબર ગામના એચપી જોશી હાઈસ્કૂલમાં યોજવામાં આવનાર છે. આ રાષ્ટ્રીય પર્વની તારીખ છવ્વીસ જાન્યુઆરીને સોમવારે તાલુકાના મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ પૂજા જોશી દ્વારા ધ્વજ લહેરાવી આ રાષ્ટ્રીય પર્વને ખુલ્લો મૂકવામાં આવશે. Reporter Janak Jadav, B N news Gujarati, Sabarkantha.